નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો જન્મભૂમિ ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. અત્યારે ચારથી પાંચ દિવસ પહેલા એટલે કે ગુજરાત સરકાર કહેવામાં આવે તો ડબલ એન્જિનની સરકાર એટલે કે ભારત સરકાર દ્વારા એક નમો ઉત્સવ નામનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. નમો ઉત્સવ કાર્યક્રમ આપણા નવા બનેલા જિલ્લા એટલે કે વાવ થરાદના મલુપુર ખાતે રાખવામાં આવ્યો હતો અને સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવી હતી ને ડાન્સની અને બીજી પણ અવનવી કરતબ કરવામાં પણ આવ્યા હતા. તો અમુક લોકોને આ ખરેખર આ સહન ન થયું અને આમ વિચારવા જઈએ તો અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે કાકાનો, અને વાયરિયો વિડીયાની અંદર કાકા પણ બેફામ રીતે એટલે કે નમો ઉત્સવના અંદરથી બહાર નીકળીને પોતાની જાતને જાણે કે હીરો સાબિત કરવા માંગતા હોય એવી રીતે બફાટ કરતા એટલે તવાયફો અને શંભુ મેળો જેવા શબ્દનો પ્રયોગ પણ કરે છે અને સોશિયલ મીડિયાની અંદર પણ અત્યારે વાયરલ પણ થઈ જાય છે.
મોટા કાપરાથી.
મોટા કાપરાથી. અ, શું જોવાયા હતા?
અમને તો ડેરીનું કીધું હતું કે ડેરીનો પ્રોગ્રામ છે. હા.
તો આ ડેરીનો હતો?
ના, આ તો ડેરીનો પ્રોગ્રામ નથી.
તો શાનો પ્રોગ્રામ હતો?
આ શંભુ મેળો.
શંભુ મેળો. તો આ શંભ- શંભુ મેળા માટે તમે શું કહેશો એમ?
શંભુ મેળામાં તો હવે આ હેડ્યા.
પણ એડિયા તો ખરી.
હા.
તમે શું જોયું, શું ના?
અમે આજે ગાવેરાની બધું ભાળ્યું, બરોબર છે.
હમ હા.
અમે આયા હતા ડેરીની માહિતી બદલે અમે આયા હતા, અમે આ શંભુ મેળા બદલે આયા નતા.
તો તમે આ પણ
હાથી વાળો કેવા ખાવાના બીજા ને સાવાના બીજા.
હા. તમને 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 કોણ લઈને આવ્યું હતું?
અમે તો ડેરી વાળી મેલ્યા હતા.
હા હા.
હોય.
શેમાં આયા શેમાં આયા હતા કાપરાથી?
ગાડી લઈને આયા.
તમારી પોતાની ગાડી છે કે?
ડેરી વાળાની ગાડી.
હા.
હોય, ઘરના ગાડિયા નથી અમે તો રૂપિયો. શું કે વાત છે કે
અને જમ્યા કે નહીં?
એ તો પેલે પેલી મગનમાં અમે આપણું બાચી રાખતા જ નથી.
હું- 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 અહીંયા આવીને જમ્યા કે ઘરે જમીને આવ્યા?
શું કે વાત છે કે અરે ઓય,
હા, શું શું જમ્યા તમે?
હેર તો શીરો હતો, હેર તો શાક હતો, મોળી દાળ હતી. હા.
મોળી દાળ.
હા, મોળી હતી કે નકે છે અમે મેઠું હતું. એટલે એમાં હવાનું છે ગાધું કે શકે.
સર, સાચી વાત છે.
હા.
એક ન્યૂઝ રિપોર્ટ દ્વારા એમને અનેકો સવાલ પૂછવામાં આવ્યા હતા ત્યારે એ બફાટ કરતા જોવા મળ્યા હતા. પરંતુ તમે વિચારો કે અગર જો કાકા સાચા હતા, પોતાની જગ્યા ઉપર કાયમ હતા, તો પછી કાકાએ બે દિવસ પછી માફી માંગવાનું શા માટે નાટક?
કાલે અમે ગયા હતા મલુપુર. એટલે અમને જ્યાં પહેલા જે વિડીયો જે લીધો ને જ્યાં પહેલા એ તો બરોબર નતું, પણ શાંતિસર બેસી મોદી સાહેબનો આખો કાર્યક્રમ અમે જોયો અને બધું અમને રેડી લાગ્યું, કોઈ ખોટું અવગણના કરે એવું નથી. અને મોદી સાહેબનો જે કાર્યક્રમ છે, જે આજ દાડે સુધી કોઈ પણ જે કાર્યક્રમ રાખ્યા એ પણ ડેડીને કાલના મલુપુરનો જે કાર્યક્રમ હતો ને એ પણ બેઠા એટલે ખૂબ મને આનંદ આવ્યો. પેલું પેલું મને એમ લાગ્યું કે ભોળાનાથના ભક્ત જેવું આ શંભુ મેળા જેવું લાગે છે, પણ એનો આખો પાસે આખો માહોલ જ આખો અલગ હતો.
ધન્યવાદ છે મોદી સાહેબને.
અત્યારે સોશિયલ મીડિયાની અંદર કાકાના શંભુ મેળાવાળો વિડીયો અને માફી માંગવાવાળો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે અને લોકો અનેકો કોમેન્ટ પણ કરી રહ્યા છે કે શું શંભુ મેળો કહેવા ખાતર કાકાએ બનાસ ડેરીના દબાણ ખાતર કે પછી ડેરીના મંત્રી દ્વારા દૂધ ના ભરવાનું એવું કહેવામાં આવ્યું હશે, એટલે માફી માંગતો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. પણ તમે વિચારી શકો છો મિત્રો કે વાવ થરાદની નયા નવા જિલ્લાની ભેટ આપ્યા પછી અત્યારે કાયા પલટ કરવામાં આવી છે. રસ્તાઓ જુઓ તમે થરાદના, તો તમને ખબર પડે કે જ્યારે એક રસ્તો હતો જવા માટે, અત્યારે ચાર ચાર ને પાંચ પાંચ લાઇનના રસ્તા પણ એકદમ થઈ ચૂક્યા છે. પરંતુ આજના યુગની અંદર જે સાચી વાત છે એ કોઈને હકીકત મનાતી નથી. પરંતુ સરકાર દ્વારા, હું કોઈ પણ સરકારનો સપોર્ટ કે કોઈ પણ સરકારનો વિરોધ કરતો નથી, પરંતુ જ્યારે વાત જ્યારે સાચી આવે છે ત્યારે ખરેખર કહેવું પડે છે. કેમ કે કાકાએ પણ શંભુ મેળો અને અલગ અલગ રીતે પણ એમણે વાત કરી હતી, પરંતુ આ નમો ઉત્સવની અંદર તૈયારીની અંદર બનાસ ડેરી દ્વારા સંપૂર્ણ રીતે એટલે કે ફૂલ ટેકો પણ આપવામાં આવ્યો હતો અને ખર્ચામાં લગભગ ભાગીદારી હશે. તો એમના દ્વારા બનાસ ડેરી દ્વારા મંત્રીઓ દ્વારા ગામડામાંથી વ્યવસ્થા કરવામાં આવી હતી અને મલુપુર ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યાં નાસ્તો, ખાવાનો, પીવાની બધીની વ્યવસ્થા કરવામાં આવી હતી. છતાં પણ અમુકના પેટમાં તેલ રેડાયું હોય એવું લાગી રહ્યું છે. તમે વિચારી શકો છો મિત્રો, આજથી પંદરથી વીસ વર્ષ પહેલા જ્યારે બનાસ ડેરીની હાલત શું હતી. આમ જોવા જઈએ તો અત્યારે બનાસ ડેરી એ પૂરા ઇન્ડિયા લેવલની નહીં પણ એશિયા લેવલની ફર્સ્ટ ડેરી છે. આજુબાજુના રાજ્ય કરતાં પણ તમે વિચારી શકો છો કે ઇન્ડિયા ઇન્ડિયાની અંદર બનાસ ડેરી સૌથી મહત્વનો ભાગ ભજવે છે અને દૂધ પણ બધા રાજ્યોની અંદર સપ્લાયમાં પૂરું પાડી રહે છે. આજથી પંદર વીસ વર્ષની જ્યારે આને આની વાત કરવામાં આવે ત્યારે દૂધ છ થી સાત વાગ્યા સુધી લઈ જવું પડતું હતું, નહીં તો દૂધનો ટંકર આવીને જઈ રહેતો જતો હતો. પરંતુ અત્યારે આવી ફેસિલિટી કરવામાં આવી છે કે તમે આઠ નવ વાગ્યા સુધી તમે પણ દૂધ લઈને ભરવા જઈ શકો છો, કેમ કે તમારે દૂધ અત્યારે પાછું લઈ જવું પડતું નથી. બાકી આજથી દસથી પંદર વર્ષ પહેલાં એવું હતું કે ટંકર જતો રહેતો હતો, દૂધને સાચવવાની કોઈ વ્યવસ્થા નથી. ત્યારે બનાસ ડેરી દ્વારા આજ પણ વિચારો કે આજુબાજુના રાજસ્થાનની અંદર પણ આવી કોઈ ડેરી નથી, એ બનાસ ડેરી જેવી આજુબાજુના રાજ્યની અંદર પણ કોઈ ડેરી નથી. છતાં પણ લોકો અમુક પોતાના તારણ કાઢવા માટે અને પોતાના લાભ માટે અનેકો વાર ગલત વાત કરતા હોય છે. પણ તમે વિચારી શકો છો મિત્રો કે થરાદની જો કાયા પલટ થઈ જાય શકે છે, બનાસ ડેરીની અંદર જે મળતો નફો તમે બાર મહિના તમને ટેમ ટેમ મળે છે, મહિનાની અંદર બે બે વખત તમને પગાર મળે છે, છતાં પણ તમે ડેરીની બાબતે એરફેલ બોલી રહ્યા છો. કાકા જો પોતાની જગ્યા સાચા હતા તો કાકાને માફી માંગવાની ક્યાં આવતી હતી? કાકા માફી માંગવાનું નાટક જ ન કરે.
એમને એમ કીધું હતું કે મેં આવો શંભુ મેળાનો કોઈ વાત ઉચ્ચારી જ નથી. એમના માફીવાળા વિડીયોની અંદર પણ સાફ સાફ કહેવામાં આવે છે એવું આપણે જાણવા મળે છે. પરંતુ આ પહેલો પણ વિડીયો તમે જોયો હશે અને બીજો પણ વિડીયો જોયો છે, તો મિત્રો વાત ખાલી આવી છે કે એક વખત આપણે કહેતા પહેલાં સો વખત વિચારવું જોઈએ કે શું સાચું છે અને શું ખોટું. Bureau report, Janmabhoomi news, Banaskantha.